હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે આપણે જવું છે રાજકોટ અને આજે માઇક ઉપર જો વીડિયો બનાવવાનો છે, તો મેં બનાવવાનું ચાલુ કર્યું છે, તો કેવો અવાજ આવે છે તો જોઈશું. સોની બજાર છે, જો કરિયાણા લેવા હોય તો આવતા રહીજો અહીંયા.
अच्छा।
જાજા પૈસા લઈને આવજો, થોડે નહીં થાય.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
મસ્તી ના હે સફરજન, જામફળ. જો ફિલ્મ જોવાનો પ્લાન છે, જવું હશે તો જઈશું. પણ જો આ ફિલ્મ અત્યારે હાલે છે. તો અહીંથી જો ટિકિટ લેવાની છે, ટિકિટ લીધી અને હવે જોઈએ મીંડા હાલવા. એટલે આ જો ટિકિટ આપણે લઈ લીધી ફિલ્મ જોવાની. તો જો અમે આ ગેટે આવી ગયા હતા. જો આ ઘડિયાળ હજી હાલની તકમાં હાલે છે રાજકોટ બજારમાં. આ રામનાથ મહાદેવનું મંદિર જો આવ્યું, પાણી હાલ્યું જાય છે નદીમાં. હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે આપણે જવું છે, અમારે ભાણો છે પારસ, એની ખબર પૂછવા જાય છે. તો એને કીધું દુકાન બંધ કરી દો, દુકાન બંધ કરે છે. અંદર દેખાય છે કે નહીં? કારું કારું નકર આવતું છે. તો આપણે ત્યાં જઈને મળીશું. તો જો હોન્ડા લઈને બે હેલા જઈએ ખબર કાઢવા. ઘડીક આ ડેલો ને એવું બંધ કરી દે. તો આપણે આવી ગયા છીએ પારસના ઘરે, પારસની ખબર કાઢવા. મારો ભાણો છે, તો તમે જો અહીંયા ઉતો છે જો. તો શું થયું પારસ?
નાક બટકું ભરાઈ ગયું.
નાગ બાપા જો એને આ હાથે બટકું ભરી ગયા છે.
તાર આંગળીમાં ભર્યું બટકું પાડ્યું.
હા, પછી દવાખાને ગયા, શું થયું?
દવાખાને હું હોશમાં હતો, હું બોલી નથી શકતો. ડૉક્ટર તાત્કાલિક સારવાર મળી તો એ વીસ ઇન્જેક્શન એક હારે દીધા તો સારવાર મળી ગઈ. પછી આઈસીયુમાં એક દી રહ્યા, પછી જનરલમાં એક દી રહ્યા, પછી એમને રજા પડી ગઈ બે વાગે.
કેટલી કલાકે તમે ત્યાં દવાખાને ગયા?
દવાખાને અમે ત્રણ કલાકે પૂગ્યા, સાડા સાતે દવાખાને પહોંચી ગયા.
હા, તો એ તું જીગર નો કહેવાય હો.
તો તને કેવું કામ બીક ન લાગી તને?
બીક ના શું લાગી ને, કાંઈ ન હોય બીક.
હા, જીગર નો જબરો કહેવાય તું. તો તારે ગેમ નું કેમ થાય છે? હવે મહેમાન આવે પૈસા ફોન નહીં આવતો હોય હાથમાં
ફોન તો હાથમાં જ, એમાં શું હોય.
છે. સારું, તો જો પારસ આવી ગયો તો આપણે એને ખબર પૂછીએ અને એને સારું છે હવે. અને હવે એને લઈ લેવો છે મારા ભેગો, યુટ્યુબમાં ચડાવી દેવો છે. વાડીએ જવું નહીં, વાડીએ જાય તો કંઈક થાય ને. કા પારસ, મારે ભેગું આવું છે ને હવે? તાર પપ્પાને કઈ ખારો ફોન લઈ લે, આપણે માસી ભાણે જ કરી.
હમ.
તો જ્યાં બધા ખબર કાઢવા આવ્યા છે, મહેમાન છે કંઈક ઘરના ને કંઈક મહેમાન થઈ છે એના પપ્પા. તો આજે અમારે ઘરે મહેમાન આવ્યા છે, પણ ગામમાંથી જ મહેમાન આવ્યા. એ જો, એ ભૂમિ, ભૂમિ હાલો હાલો. જો ભૂમિનો તમે છઠ્ઠીનો વીડિયો જોયો જ હશે, તે પછી તો લગભગ નથી આવી. આ તું ક્યાં હારો હાર બોલે છે? એ ગોયા એ બીવે છે.
ના, હાલો હાલો હાલો,
ઊભી થા.
લ્યો.
હા, મારે આગળ આવું લાય. ગુલુ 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 ગુલુ, જો લે, હા હા હા, જો રમુસ આ હાલે લ્યો, પાછું પાડી જ દેવું હોય. પકડ તો આવડે તને તમારે.
એવું થાય છે.
હા,
એનું કારણ હું ખબર છે?
શું કારણ મગન?
કે આપણા ખેડૂતો રહ્યા ને, એ આયોજન વગર અને આડે ધડ ખેતી કરે ને એટલે એવું થાય છે.
હા મગન, આયોજન વગર એટલે વળી એમાં શીનું આયોજન કરવાનું?
અરે એમાં આમ જો, વરસાદ આવે ને એટલે કપાસનું વાવેતર બરોબર કરવું પડે.
હા મગન, હા મગન, હા મગન,
એ કપાસ વાવી એની વચ્ચે અંતર બરાબર હોવું જોઈએ.
હા મગન,
એમના આડે ધડ કે આડે ધડ દવાઓ છટાય નહીં.
એ હે મગન, તો આમાં આયોજન એ બીજું શું કરવાનું?
હા, અરે આમ જો, બીજું એક વેતન વાળી ખેતી કરવાની.
હા મગન, વેતરણ વાળી
એટલે ખાતરમાં કેટલા વપરાણા, બિયારણમાં કેટલા ગયા, આ દવામાં કેટલા વપરાણા,
ખાતરમાં કેટલા ગયા, બિયારણમાં કેટલા ગયા, દવામાં કેટલા ગયા,
એટલે આવો બધો હિસાબ કિતાબ એક ડાયરીમાં લખવાનો.
એટલે મગન, પછી આ ડાયરી એમ હિસાબ કિતાબ વાળી હોય એ સીઝન પૂરી થાય એટલે શું ડાયરીનો હિસાબ છે બળતરા કરવાની, કેમ કે એની સિવાય કઈ વધ્યું હોય નહીં.
હા, હા, એટલે એમ નહીં, બળતરાની વાત નથી, પણ આપણે ડાયરી જો ને એટલી તો ખબર પડે ને કે આ જગ્યાએ આપણે દસ રૂપિયા વાપરવાના હતા, પણ ના આપણે વીસ રૂપિયા વાપર્યા.
તો તો શું પડે હા મગન, એટલે ઈ વાત હાચી હો.
એટલે ખોટો ખર્ચો ક્યાં થયો છે ને ઈ આપણને એટલી ખબર પડે.
હા મગન, ઈ વાત હાચી. આપણને દહે રડે એવું હતું, ન્યાય દોઢ હોય ઝીકડ્યા તો પછી ઘર જઈને વાંસરી જ વધે.
હા, એટલે આમ જો આવો હિસાબ કિતાબ એક ડાયરીમાં લખવાની વાત છે.
હા મગન, હા, એટલે મગન, પણ આમ જો આ એટલું બધું માનવ મેરામણ ઉમટ્યું હોય અને મારું મન હરખની હેલી સડે.
હા. હો. હા, એટલે કા હરખ ની એલી?
એટલે આ મને કઈક ગાવાનું મન થાય.
એ તને ગાતા આવડે એમ?
હા, તને નથી ખબર?
મને થોડી ખબર હોય.
એટલે આ મારા બા દિવાળી બેન ભીલ હારે ગાવા જતા હતા.
એવડા મોટા ગોળા રવાદન ભાઈ દિવાળી બેન બે લારે ન હોય તો
એટલે આ ગોળા નથી મારતો. હાસુ પણ કેવું થયું ખબર છે?
કેવું?
દિવાળી બેન ભીલ ગાવામાં આગળ વધ્યા અને મારા બા વાળીએ કપા વીણવામાં આગળ વધ્યા.
હા હા, બસ તો હોય લે, તો ગાતા આવડતું હોય એમ ને?
પણ મને ગાતા આવડે હો, ગાઈ નાખું.
ગાય ને.
આલે ખોખારો ખાઈને.
હા લે,
આ ખોખારો ખાવાનું કારણ શું તને ખબર છે?
હા, મને થોડી ખબર હોય.
આમ જો, આ ધોળી દાઢી ધોળી મૂછું વાળા જમાનાના ખાધેલ દાદાઓને પૂછ કે આપણા વડીલો એવું કહેતા કે તમે કોઈ પણ કામની શરૂઆત કરો ને, ખોખારો ખાઈને શરૂઆત કરો, તમારા કામમાં કોઈ દિવસ વિઘન ન આવે.
હા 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 હા, એવું હોય તો લે ને, લે કોકારા ખાઈ લે.
હા, બસ બસ, આને ઉટાટિયો કહેવાય મગના.
એટલે મેં કીધું વિઘન જ ન આવે, એ કરે દાદા કોકારા ખાઈ લો
હાલ આમ જો ખોખર, એને ખોખારો કહેવાય.
એમ.
હા, ગાઈ નાખું.
હાલ ગાય ને, ગાય ને.
હિયે આ તો ખડ પાણી અને ખાખરા આનવલા પથરાનો નહીં પાર, પણ જોને વગર વગર દીવે વાળું કરે, અરે રે ઈ તો મારો દેવ કોઈ પંચાળ.
હા હા હા, ભાઈ ભાઈ,
પણ સોરઠ સોરઠ ધરા જગ જૂની, આન ગઢ જૂનો એ ગિરનાર, પણ જેના હાવજ હાવજડા હે જળ પીએ,
હાય હે હે,
અરે રે એના નામણા એ નર એને નાર.
ભાઈ ભાઈ, એટલે તને તો હારું ગાતા આવડે છો.
કા મજા આવી ને?
એટલે હે, તું આ બધું આ આવું હારું હારું ગાવાનું શીખે છે ક્યાંથી?
હા, એટલે મકાન તને ખબર છે, હું ગામડે ગામ ફરું, આમ જો વડીલોને મળું, યુવાન ભાઈઓને મળું, આવા નાના નાના બાળકોને મળું, બધા પાસેથી કંઈક ને કંઈક નવું શીખું.
હા હો હા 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 હા, એમ આ બધું તું નાચી શીખ્યા એમ ને?
હા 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 મગન,
પણ આમ જો, આજે આપણે આયા છીએ આ ખેડૂતની વાત કરવા કે ઓછા ખર્ચે કેમ વધારે ઉત્પાદન થાય કપાસમાં, આજ એની સરસ મજાની આપણે વાતો કરવી છે.
ખેડૂતની વાત કરવા. હા મગન, એટલે મગન, પણ તને એક નાનકડી બીજી વાત કહું.
હા હો હા
આ બાળકો બેઠા ને એને જોઈને મને એક વાત યાદ આવી ગઈ.
હો
એ આપણે જેવા આમ ભાડલા બાજુથી આયા અને ભંડારિયા ગામમાં આયા ને, તે આવડા આવડા બાળકો.
હા હા, એવડા એવડા બાળકો.